એમ કે આ ગમથી રહી જાય છે. મેં કીધું કાંઈ વાંધો ના, આ વખતે જોઈ લે આપણે રહેતું હોય તો. જો ઇન્ડિકેટર તૂટી ગયું છે. હા, ગાડીના
હા, અને આના આ ભંગાર વાળા એમ કે
એટલી બધી આખું ડમ્પર હતું, છવ્વીસથી પચીસ ટન હતી, તોય અડધી રોડ આવી ગઈ છે. તો આ હવે કોકમાં લે કરો બા. તો જો આપણી ઉપર કોકને મીઠો પ્રેમ થયો છે તો જો આ તોડી નાખ્યું છે અત્યારે, કોકે પગ પગ મારી. હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા આવશે ફેમિલી. તો welcome to my new vlog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. અત્યારે વાગી ગયા છે બાર, તો આપણે આવી ગયા હતા વહેલા ઘરે, કારણ કે થોડું કામ હતું એટલા માટે. ને પછી જવું છે દુકાને. તો બધું આ જો આ ટાશની આવ્યું હતું ફેરો નાખવા માટે, એટલે પછી હું વહેલા આવી ગયો છું. ને બપોરનો તડકો બહુ વધારે પડતો છે, બાર વાગ્યા તોય તે એવું છે બધું. ને હવે પહેલાં દુકાને જાવ અને પછી અહીંયાથી ઓલી જે બુલેટની ચેન ટાઈટ કરવાની છે ટાઈટ કરાવી નાખું. ને પછી ઓલું ઇન્ડિકેટર તૂટી ગયું છે આવડો, એ બધું હરખું કરાવી આવું. તો મળું થોડી વાર એને, પહેલાં તો નીકળીએ દુકાને અને પછી આપણે જઈ કામ કરવા, ત્યારે પાછો બ્લોગ બનાવશું. તો જો આપણી ઉપર કોકને મીઠો પ્રેમ થયો છે તો જો આ તોડી નાખ્યું છે અત્યારે, કોકે પગ પગ મારી દીધું અથવા કંઈક કોને ખબર શું થયું હોય તો ભગવાન જાણે, પણ હવે મીઠો પ્રેમ આવ્યો હશે કે કદાચ તો તોડી નાખ્યો છે. મેં આને અત્યારે જો આને ટેપટ્ટી મારી હતી, પણ હવે આ નો રે, પણ મોવા જવાનો પ્લાન છે નહીં કંઈ. મોવા જાવ ત્યારે હવે ઇન્ડિકેટર નવા નખાવું તો થાય. અહીંથી જો આ રીતનો વાઘ આવે ને એ આખો તૂટી ગયો છે હાવ, તો એવું છે. હવે મેં કીધું કાંઈ વાંધો ન, મોવા જાવ ને ત્યારે વાત. ને અત્યારે છે ને ચેન ઢીલી છે ને તો આ ચેન મારે ઓલી કરાવી છે આખી, ઘણા ટાઈમથી પીડ્યું છે અમે તો હું આ ચેન હાવ ઢીલી છે, તો એટલે અહીંયા ડાઘા પડી જાય છે, નિશાન અહીં પડી જાય છે આખા ઓલામાં. તો એ પેલા હરખી કરાવવી પડશે, કારણ કે નકર પછી આ અડે તો આ વ્હીલ ઘાય એટલે આ ટાયર ખરાબ થાય. ટાયર હમણાં નવું નખાવ્યું છે ને ધોર આવી તો કે હમણાં કાંઈ છે નહીં, નવરાય છે નહીં એટલે ધોરામાં તો. પણ એવું છે ને ઇન્ડિકેટર આખું તૂટી ગયું છે. આ એક સારું છે, ઓલા બીજા બે સારા છે, પણ આ તૂટી ગયું છે હાવ. અને આ સારું ન થાય, હવે નવું જ નખાવવું પડશે હવે. ને પહેલાં તો આને છે ને સેન ટાઈટ કરાવો, કેમ કે ઓઇલ કરીને આ ડાઘા પડે છે તો અહીંયા બધું છે ને વિખાઈ જાય છે એવું છે. તો કંઈ નહીં, હવે આને કરાવી નાખો હરખું ને પછી જવું છે અમે જમવા. એટલે અત્યારે ઘેરે જ આવ્યો હતો, હું કહું જમવા જતો હતો, એટલે હું કરાવી નાખું. તો બધું આવું છે ને આ સાપે ખરાબ થઈ ગઈ હમણાંથી પડી છે ને એટલા માટે ધૂળ ને બૂળ ને જામી જાય છે. તો જેસીબી નો અવાજ આવે એટલે તમને અવાજ નહીં આવે કાંઈ. જેસીબી જાય છે એટલે ઘડીક પહેલા એને જવા દો, પછી તમને આગળ વાત કરું. બા તો એને હું છે હું કહું બધું હરખું કરાવવું પડશે ને. હવે ધોર આવ્યો હમણાંથી કંઈ કહેવા નથી. અમારા ભાઈ જો કઈ ખળી કરે છે, તૂટે ફોડે કઈ કરે. હાલે જમવા નથી જવો,
વાત છે, ચાર લાઈન છે હજી બાકી.
દોઢ વાગી ગયો પણ હો. હવે
આપણે કઈ વાંધો નહીં.
શું કહેવાય આને
આને કહેવાય લાઇન્ડર.
ગાડીના?
હા, અને આના આ ભંગાર વાળા એમ કે ચોખ્ખું કરીને લાવો તો તમને પૈસા પૂરા આપશું, નકર પૂરા પૈસા નહીં મળે.
હા, પૈસા તો તમે કરી ગમે કરી નાખી એની કે
હા, અને પૈસા હાટુ તમે ગમે એવું કરી.
ગમે કરી નાખી. આ શું આવ્યું છે, કઈ કાગળિયું આવ્યું છે?
એ તો બીજાનું છે.
ઠીક, બીજાની સેવા છે તો મૂકજો, આપણું કઈ કામ નથી. તો અને ભાઈ કઈ ખારું કરે તો લાઇટ બાય શરૂ છે ને ઇન્ડિકેટર એક ડીમ પડી ગયું છે, આ ઓલું તૂટી ગયું ને એવડું ઈ. હવે એ હરખું કરાવવાનું છે, પણ પેલા તો આ શેન હરખી કરી નાખીએ ને પછી નીકળીએ જમવા, કેમ કે મોડું થઈ ગયું છે, દોઢ વાગી ગયો છે. તો કઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. આપણી ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફૂલ બ્લોગ જોજો, મજા આવશે તમને. અને પછી મળીએ થોડી વાર રહીને.
તો હવે જમીને નીકળવું છે દુકાને, કારણ કે વાગી ગયા હતા બે, તો મોડું થઈ ગયું હતું. તો અત્યારે પાછો થોડી વાર પહેલાં હું આવ્યો હતો વહેલા ઘરે, કારણ કે ટાશ આવી હતી. ટાશનું આખું ડમ્ફર આવેલું હતું, તો ડમ્ફર ઠલે આવ્યું આપણે કેટલી બધી, આખું ડમ્ફર હતું, છવ્વીસથી પચીસ ટન હતી, તો અડધી રોડ આવી ગઈ છે. તો આ હવે કોકમાં લેવરાવ્યું છે દાળિયા કરીને કાલે. અત્યારે તો આજનો જે તાત્કાલિકમાં નથી લેવો, તો આ બધું અહીંયા નખાવી છે. ને ઉપર મકાન જો કમ્પ્લીટ થઈ ગયું છે. મા મસ્તીની પાળાપીઠનું ડેકોરેશન ખાલી એકવાર તમે જુઓ ને, સામેની સાઈડમાં અહીંયા જે પાઇપો આવે છે, સારી બાજુની પાઇપો નાખવાની છે. એટલે પછી આ ઉપર જે દેખાય ને બારી સાઈડમાં, એ આખી રૂમ બની રહે ઉપર અહીંયાથી, અને ધાબુ ભીડવાનું છે. તો એટલા માટે આ ટાશ મગાવેલી છે. અને હવે આપણે નીકળવું છે દુકાને, તો ગાડી પડી છે ઘરે, તો હવે લઈને જઈ દુકાને. અમારે આખો ગેરેજ થઈ જાય ને એટલી ગાડીઓ અંદર પડી હોય, એક બે ત્રણ ચાર પાંચ છ એમ કરીને કેટલી અંદર પડી હોય કંઈ નક્કી જ ન હોય. તો એમ કે આ ગમથી રહી જાય છે. મેં કીધું કાંઈ વાંધો ના, આ વખતે જોઈ લે આપણે રહેતું હોય તો. જો ઇન્ડિકેટર તૂટી ગયું છે હાવ. મેં કીધું આજનો મુદ્દો મારે આમે આ જ હતો, આ ખરાબ થઈ ગયું થયો, તૂટી ગયું છે. મેં કીધું હાલને આને મારી દઉં ને જોઈ રહી છે કે નહીં એમ. તો તમે કન્ટિન્યુ બનાવી રહો ને જોઈ રાખજો. આખી બુલેટની તો દશા બદલાઈ ગઈ આખી, કાંઈ હમણાં કંઈ નવરાય છે નહીં, સાફ સફાઈ કરવાની ધોવાની કાંઈ ટાઈમ છે નહીં એવું છે. તો બધું હમણાંથી એમનું એમનું હાલે છે બધું. તો હવે કંઈ નહીં, બને રહો કન્ટિન્યુ બ્લોગમાં. અને હવે આપણે છે ને આપણે કેમેરામેનને ફોન આપી દઈને પછી ઇન્ડિકેટર ફિટ કરી દઈએ. તો જો આપણે હવે મારી દીધો છે ગમને, મને નથી લાગતું રે એમ, કારણ કે જો ધૂળી નાખી દીધી. હવે આ તો શું છે, હાંધા ન કરવાના હોય, થૂકના હાંધા કહેવાના કે હવે છે ને કાલ મોવા જાઉં ને નવું જ નાખી દેવું. પાછો ટ્રાય કરો, મને બધા એમ કે ગમ ચોટાડી ગયો ને તો હરખું ચોટે, પણ મેં મને નહોતો લાગતું કે કાંઈ રે એમ. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, હવે જાય આપણે દુકાને, એ કાંઈ છોટશે નહીં. કાલ પમદી મોવા જાઉં છે, રાખી સર્વિસ કરાવી નાખશું અને જ્યારે ઇન્ડિકેટર નવું નાખી દીધું તો બનાવજો બ્લોગમાં, જોઈ રાખજો આપણે બરોબર. ને નવા ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફેમિલી જય શ્રી રામ ને દર્શન કરીએ હનુમાન દાદાના. અને ખાસ કરીને તમને એવું લાગતું છે કે સ્ટીકર છે, પણ સ્ટીકર નથી. મેં આગળ પહેલા પણ વિડીયોમાં કીધેલું હતું કે હનુમાન દાદા મારા એક ભાઈબંધ છે, બહુ આમ બહુ મસ્ત આર્ટિસ્ટ, કાંઈ ઘટે નહીં એવો આર્ટિસ્ટ છે. તો મને એને આ બહુ મસ્તીના સરસ મજાના દોરી દીધા છે હનુમાન દાદા, કાંઈ ઘટે નહીં એવો છે. તો તમારે પણ એવું દોરવો હોય કે નજદીકમાં હોય તો કોન્ટેક્ટ કરજો, આપણને કમેન્ટ કરજો, આપણે કેવો હોય ને આવી જાય તમતાર, બરોબર? ગમે પેઇન્ટિંગ તમે કદાચ કહો ને તો તમે કયો એવું દોરી દે, કાંઈ નહીં. એનીવેઝ ફેમિલી, હવે આપણે બ્લોગ પણ પૂરો કરવો છે. તો રામ રામ ડાયરાના બધાને. આજે મને ખબર છે આજના બ્લોગમાં કંઈ બહુ મજેદાર છે નહીં, કારણ કે આજમાં હું કામમાં ને કામમાં એટલો હતો એટલે મેં કંઈ બ્લોગ બનાવવા પણ હું ક્યાંય નથી ગયો, તો એના માટે સોરી. અને કાલે એવું લાગશે તો આપણે જવાનું છે, કારણ કે નેક્સ્ટ મોરે બાપુની જે કથા બેસવાની છે ત્યાં જવાનો મારો પ્લાન છે. મ- ત્યાં હું કહું જાઉં અને આપણે જોઈએ, અને બહુ મસ્ત બધું છે અને મારી બાજુનું થોડોક જ ગામમાં નજદીકમાં જ છે, તો અહીંયા જઈશું આપણે. આજે ટાઈમ ન રહ્યો એટલે કાલે કે પરમ દિવસે જ્યારે ટાઈમ મળે ત્યારે જઈશું, કાંઈ વાંધો નહીં ફેમિલી. તો બ્લોગ પૂરો કરવો હતો અને આજે દુકાનમાં બ્લોગ પૂરો કરવો હશે અને વાગી ગયા છે અમે નવ સાડા નવ કદાચ થયા છે. તો શું કહેવાય કે આપણી ચેનલ પર ખાસ કરીને હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા હોય, બેલ આઇકનને પ્રેસ કરજો અને થોડો ઘણો સપોર્ટ કરો, જેમ કે તમે હમણાં સપોર્ટ આપ્યો છે. અને અમારું ખાસ જે નવું સોંગ છે, મારું તો ફર્સ્ટ સોંગ છે, પહેલું સોંગ છે ને બધા એને બહુ મજા આવે ને બહુ સપોર્ટના લીધે બહુ મસ્ત સોંગ બહુ હાલ્યું છે બહુ આગળ. અને તમે જો ન જોયું હોય તો નિહાળજો, અને મિલન ડિજિટલમાં એ સોંગ આવી ગયેલું છે અને બહુ મસ્ત છે, માંગડાવાળાનું સોંગ છે. તો તમે એકવાર નિહાળો, અવશ્ય નિહાળો અને તમને પણ મજા આવશે. એમાં અમારા પીજીભાઈ ખાસ કરીને બહુ મસ્ત મજાનું કામ કર્યું છે અને અમારા ખાસ સિંગર મુકેશભાઈ સરવાઈ, એમાં તો વાત જ ન આવે. તમે એકવાર નિહાળો, મજા આવશે, બરોબર? અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બસ આવા નવા બ્લોગમાં બન્યા રહેજો, સપોર્ટ દેતા જજો. તો બધાને જય શ્રી રામ.